નમસ્કાર દર્શક મિત્રો, chakravat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબી મહાનગરપાલિકા બુદ્ધિનું દેવાળું ફૂંકી રહી છે, એના દ્રશ્યો આજે મારે તમને બતાવવા છે. મોરબીના આ આલાપ રોડના જે દ્રશ્યો છે, જે આલાપ રોડથી લીલાપર સ્મશાન સુધીનો જે આ રસ્તો છે એ અત્યારે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આ રોડ ઉપર મહાનગરપાલિકાએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે તમારી સામે છે. દ્રશ્યો એટલા માટે તમારી સામે છે, આ જે રોડ છે એ તમને અત્યારે સીસી રોડ બતાતો હશે. સીસી રોડ 8થી 10 મહિના પહેલાં હજી આ સીસી રોડ બનાવવામાં આવ્યો હતો લાખો કરોડોના લાગાતથી, અને એ લાખો કરોડોના લાગાતથી બનાવેલો સીસી રોડ 8થી 10 મહિનામાં ફરી એક વખત તોડી નાખવામાં આવી રહ્યો છે. શું કામ? કેમ કે મહાનગરપાલિકા ત્યારે ગટરનું કામ કરવાનું ભૂલી ગઈ હતી અને હવે એ ગટરનું કામ અત્યારે અહીંયા મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. તમે જોઈ શકો છો અહીંયા જેસીબી સહિતના સાધનો અને અહીંયા જે અત્યારે કુંડી બનાવવાના કામગીરી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા પહેલાં રોડ બનાવે, પછી એને ભૂલાઈ જાય, પછી ગટર નાખે, પાછો એ રોડ તૂટેલો રહીએ, પાછા કેટલા વરે નવો થાય એ તો મારો રામ જાણે. પરંતુ અત્યારે હાલ આ આલાપ પાર્કના ગેટથી લઈ અને લીલાપર સ્મશાને જતો આ રોડ છે અને મુખ્ય રોડ છે. એસપી રોડથી લઈ અને આ વિસ્તારના તમામ જે લોકો છે એ સામા કાંઠે જવા માટે પણ અહીંનો ઉપયોગ આ રોડનો કરતા હોય છે. ખૂબ સારી વાત હતી, રોડ કરવામાં આવ્યો હતો. થોડા જ મહિના પહેલાં રોડ થયો છે, ખૂબ સારો રોડ છે, સીસી રોડ છે. ત્યારે લાખો કરોડની લાગત રોડ હમણાં જ બન્યો છે, પરંતુ હવે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે અને હવે એ અત્યારે અહીંયા ભૂગર્ભ ગટર નાખવા માટે આ જે સીસી રોડ છે, તમે જોઈ શકો છો કે આ રોડ છે એ હજી હમણાં જ બનાવ્યો છે, ખૂબ સારો બનાવ્યો છે. પરંતુ હવે આ રોડ અત્યારે થોડા જ મહિનામાં પાછો તોડવાનો વારો આવ્યો છે. વારો એટલા માટે આવ્યો કે હવે અહીંયા ગટર નાખવી છે, તો સૌપ્રથમ તો પહેલાં ગટરનું કામ કરવાનું હોય, ગટરના કામ થઈ ગયા પછી રોડના કામ કરવાના હોય. પરંતુ અહીંયા ઊંધી સિસ્ટમ ચાલી રહી છે મોરબીમાં. પહેલાં રોડ થાય, પછી રોડ તૂટે, પાછા ગટરના કામગીરી નવેસરથી થાય, વળી રોડ તોડે, વળી નવો રોડ બનાવે, પ્રજાના પૈસા આમાં આમાં બગડે. અત્યારે નવે નવો રોડ તોડી નાખવામાં આવ્યો છે ગટર નાખવા માટે. હવે આ પાછો રોડ કેદી થશે કે નહીં એના ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે અત્યારે આપણી પાસે અહીંયા જે સ્થાનિક લોકો છે એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને આ રોડ થોડા જ મહિનાઓ પહેલા બન્યો હતો અને ફરી તોડી નાખવામાં આવ્યો છે, શું કહેશો?
એટલે આમ તો ખરેખર આમાં નવાઈ નથી, કારણ કે મોરબીની આપણે સિસ્ટમ જ છે કે પહેલાં કોઈ પણ રોડ કરે, પછી યાદ આવે કે હવે ગટર રહી ગઈ, એટલે ગટર માટે વળી તોડે. વળી 6-8 મહિના પછી યાદ આવે કે પાણીની લાઈન નથી, તો પાણીની લાઈન નાખે. અને બાકી રહી જતા હોય તો ઇન્ટરનેટવાળા વળી આવીને એની લાઈનો નાખવા રોડ તોડે. એટલે આમ જોવા જાય ને તો આપણને બધાને ટેવ પડી ગઈ છે કે ભાઈ રોડ બને શું કામ, તો કે તોડવા માટે જ બનાવે છે. એટલે એવું જ થયું, આ રોડ આજે વર્ષો પછી બન્યો હતો અને હજી તો એનું 12 મહિના માણસો લાભ ન લઈ શક્યા, એ પહેલાં તોડી નાખ્યો. 12 વર્ષે જે બાવો બોલ્યો હતો એ વળી પાછો મૂંગો થઈ ગયો. હવે આ રોડ અત્યારે તોડે એટલે આની ઉપર એમને માટી નાખીને એ કરી નાખશે. એટલે આપને ખબર છે કે રોડ જે રીતે તૂટશે અને પછી એમાં એવડા એવડા ખાડા અહીંયા પડી જશે, કેટલા એક્સિડન્ટ થશે. કારણ કે આ મેઇન અત્યારે રોડ છે, સામા કાંઠે જવા મોરબીના જેટલા સિરામિકવાળા છે બધા કામે જતા હોય કે સિરામિકના કારખાનાવાળા, બધા આ જ રોડનો ઉપયોગ કરે છે. એટલે હવે સાહેબને આપણે એટલું જ કહેવાનું કે ભલે તોડો તો કાંઈ વાંધો નહીં, પણ પહેલાં જેવો મજબૂત હતો રોડ એવો ને એવો આ રોડ થઈ જાય તો સારું એમ.
લાગે એમ તમને કે હવે આ રોડ પાછો તો ભૂંગરા નાખ્યા પછી વળી આવો નવો નવો સીસી રોડ બનાવી દેશે?
હવે એમાં થોડીક શંકા છે, સાચું તો હવે પછી સાહેબને ખબર, કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે જોયું છે કે રોડ એકવાર બનીને વાયદાઓ એવી રીતે કરી જાય છે કે આ કરી દેશું, કારણ કે ત્યારે સ્થાનિકોનો વિરોધની બધું એને ન સહન કરવું પડે, એટલે કહી દે કે વાંધો નહીં બનાવી નાખશું, પણ પાછળથી કાંઈ બનતું નથી. આપણા આ કેસમાં એવું ન થાય એવી આપણે સાહેબને વિનંતી કરી શકીએ, બાકી બીજું આપણે શું કરી શકીએ?
મોરબીમાં સિસ્ટમ જ થઈ ગઈ છે, પહેલાં રોડ બને પછી રોડ વળી પાછો 4, 6, 12 મહિને યાદ આવે કે આમાં ગટરા કરવાની રહી ગઈ છે, એટલે ફરી એ રોડ નવે નવો બનાવેલો તોડી નાખે. એક તો જે પ્રકારે અહીંયા લોકોએ વાત કરી કે 12 વર્ષે બાવો બોલ્યો હોય, માંડ મહેનતે એક રોડ બનતો હોય છે અને એ રોડ બન્યાની ખુશી હજી લોકોમાં માંડ માંડ હજી આ રોડ ઉપર હાલતા થયા હતા, ત્યાં પાછો રોડ અત્યારે તોડી અને હવે મહાનગરપાલિકા એમાં ગટરના કામ કરે, ગટરનું કામ કરે, ખૂબ સારું. આખા વિસ્તારની અંદર ગટરની પ્રોબ્લેમ છે, ગટરના પાણી રોજ રોડ ઉપર ઉભરાય છે, પરંતુ આ રોડ જે છે એ રોડ બન્યો તો એ બન્યાના સમયે જ જો ભૂગર્ભ ગટરનું કામ થઈ ગયું હોત ને તો આજે આ કરોડોના ખર્ચે બનેલો રોડ તોડવા માટે મહેનત, મજૂરી અને પૈસાનો ખર્ચ ન કરવો પડે. અને એ ખર્ચ કર્યા બાદ પણ ફરી એક વખત અત્યારે તોડી નાખ્યો છે અને હવે પાછો નવો જેદી વરી 12 વરે બાવો બોલે, વરી પાછા નેતાના ઘરના અને નેતાના ઓફિસોના કાર્યાલયના ધક્કા ખાવાના. આ રોડ અત્યારે તોડી અને ભૂગર્ભ નખાઈ જશે અને ફરી લોકોને હાલાકી પડશે. ફરી વખત વરી આ રોડનું ખાતમુહૂર્ત થશે અને વરી આ રોડ રિપેર થશે.
એક વસ્તુ એક વખતથી પતી જતી હોય તો બબે ત્રણ ત્રણ વખત કરવાની જરૂર નથી. મહાનગરપાલિકા હતી, નગરપાલિકા હતી, મહાનગરપાલિકા બની, પરંતુ નગરપાલિકાએ જે રીતે બુદ્ધિનું પ્રદર્શન કરતી હતી છેલ્લા ઘણા વર્ષોથી, આ મહાનગરપાલિકા આવી એને એ જ સિસ્ટમ, એને એ જ મહાનગરપાલિકા આ જ પ્રકારે બુદ્ધિનું પ્રદર્શન કરે છે. રોડ બનાવે, તોડી નાખે, વળી ગટર નાખે. આના સ્થિતિ સતત મોરબીમાં ચાલુ છે. chakravat news Morbi.